આજે પૈગમ્બર ઘોષણા એક જ પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વસમજ છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ ખ્રિસ્તમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને વર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુ લોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મસભા પુણ્યજનોનો સત્સંગ ને પાપોની માફીમાં માનીએ છીએ દેહના પુનરૂ તથા અમર જીવનનો એકરાર કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ

પ્રાચીન કાળમાં આપેલા વચન પૂરા કરશે જ તું તારી પ્રજા પર નિત્ય કરુણા વરસાવતો રહેશે તું અમારા પૂર્વજો યાકોબ અને અબ્રાહમને પ્રાચીન કાળમાં આપેલા વચન પૂરા કરશે જ તું તારી પ્રજા પર નિત્ય કરુણા વરસાવતો રહેશે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન પહેલો મર્મ

પ્રાચીન કાળમાં આપેલા વચન પૂરા કરશે જ તું તારી પ્રજા પર નિત્ય કરુણા વરસાવતો રહેશે તું તું અમારા પૂર્વજો યાકોબ અને આપેલા વચન કરશે જ તારી પ્રજા પર નિત્ય કરુણા વરસાવતો રહેશે તું અમારા પૂર્વજો યાકોબ અને અબ્રાહમને પ્રાચીન કાળમાં આપેલા વચન પૂરા કરશે જ તું તારી પ્રજા પર નિત્ય કરુણા વરસાવતો રહેશે તું અમારા પૂર્વજો યાકોબ અને અબ્રાહમને પ્રાચીન કાળમાં આપેલા વચન પૂરા કરશે જ તું તારી પ્રજા પર નિત્ય કરુણા વરસાવતો રહેશે તું અમારા પૂર્વજો યાકોબ અને અબ્રાહમને પ્રાચીન કાળમાં આપેલા વચન પૂરા કરશે જ તું તારી પ્રજા પર નિત્ય કરુણા વરસાવતો રહેશે તું અમારા પૂર્વજો યાકોબ અને અબ્રાહમને પ્રાચીન કાળમાં આપેલા વચન પૂરા કરશે જ તું તારી પ્રજા પર નિત્ય કરુણા વરસાવતો રહેશે તું અમારા પૂર્વજો યાકોબ અને અબ્રાહમને પ્રાચીન કાળમાં આપેલા વચન પૂરા કરશે જ તું તારી પ્રજા પર નિત્ય કરુણા વરસાવતો રહેશે તું અમારા પૂર્વજો યાકોબ અને અબ્રાહમને પ્રાચીન કાળમાં આપેલા વચન પૂરા કરશે જ તું તારી પ્રજા પર નિત્ય કરુણા વરસાવતો રહેશે તું અમારા પૂર્વજો યાકોબ અને અબ્રાહમને પ્રાચીન ગાળમાં આપેલા वचन પૂરા કરશે જ તું તારી પ્રજા પર નિત્ય કરુણા વરસાવતો રહેશે તું અમારા પૂર્વજો યાકોબ અને અબ્રાહમને પ્રાચીન ગાળમાં આપેલા वचन પૂરા કરશે જ તું તારી પ્રજા પર નિત્ય કરુણા વરસાવતો રહેશે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદીએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન બીજો મર્મમાં

પ્રાચીન કાળમાં આપેલા વચન પૂરા કરશે જ તું તારી પ્રજા પર નિત્ય કરુણા વરસાવતો રહેશે તું અમારા પૂર્વજો યાકોબ અને અબ્રાહમને પ્રાચીન કાળમાં આપેલા વચન પૂરા કરશે જ તું તારી પ્રજા પર નિત્ય કરુણા વરસાવતો રહેશે તું અમારા પૂર્વજો યાકોબ અને અબ્રાહમને પ્રાચીન કાળમાં આપેલા વચન પૂરા કરશે જ તું તારી પ્રજા પર નિત્ય કરુણા વરસાવતો રહેશે તું અમારા પૂર્વજો યાકોબ અને અબ્રાહમને પ્રાચીન કાળમાં આપેલા વચન પૂરા કરશે જ તું તારી પ્રજા પર નિત્ય કરુણા વરસાવતો રહેશે તું અમારા પૂર્વજો યાકોબ અને અબ્રાહમને પ્રાચીન કાળમાં આપેલા વચન પૂરા કરશે જ તું તારી પ્રજા પર નિત્ય કરુણા વરસાવતો રહેશે તું અમારા પૂર્વજો યાકોબ અને અબ્રાહમને પ્રાચીન કાળમાં આપેલા વચન પૂરા કરશે જ તું તારી પ્રજા પર નિત્ય કરુણા વરસાવતો રહેશે તું અમારા પૂર્વજો યાકોબ અને અબ્રાહમને પ્રાચીન કાળમાં આપેલા વચન પૂરા કરશે જ તું તારી પ્રજા પર નિત્ય કરુણા વરસાવતો રહેશે તું અમારા પૂર્વજો યાકોબ અને અબ્રાહમને પ્રાચીન કાળમાં આપેલા વચન પૂરા કરશે જ તું તારી પ્રજા પર નિત્ય કરુણા વરસાવતો રહેશે તું અમારા પૂર્વજો યાકોબ અને અબ્રાહમને પ્રાચીન કાળમાં આપેલા વચન પૂરા કરશે જ તું તારી પ્રજા પર નિત્ય કરુણા વરસાવતો રહેશે તું અમારા પૂર્વજો યાકોબ અને અબ્રાહમ ને પ્રાચીન કાળમાં આપેલા વચન પૂરા કરશે જ તું તારી પ્રજા પર નિત્ય કરુણા વરસાવતો રહેશે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદ્યે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન ત્રીજો માર્મા

પ્રાચીન કાળમાં આપેલા વચન પૂરા કરશે જ તું તારી પ્રજા પર નિત્ય કરુણા વરસાવતો રહેશે તું અમારા પૂર્વજો યાકોબ અને આપેલા વચન પૂરા કરશે જ તું તારી પ્રજા પર નિત્ય કરુણા વરસાવતો રહેશે તું અમારા પૂર્વજો યાકોબ અને અબ્રાહમને પ્રાચીન કાળમાં આપેલા વચન પૂરા કરશે જ તું તારી પ્રજા પર નિત્ય કરુણા વરસાવતો રહેશે તું અમારા પૂર્વજો યાકોબ અને અબ્રાહમને પ્રાચીન કાળમાં આપેલા વચન પૂરા કરશે જ તું તારી પ્રજા પર નિત્ય કરુણા વરસાવતો રહેશે તું અમારા પૂર્વજો યાકોબ અને અબ્રાહમને પ્રાચીન કાળમાં આપેલા વચન પૂરા કરશે જ તું તારી પ્રજા પર નિત્ય કરુણા વરસાવતો રહેશે તું અમારા પૂર્વજો યાકોબ અને અબ્રાહમને પ્રાચીન કાળમાં આપેલા વચન પૂરા કરશે જ તું તારી પ્રજા પર નિત્ય કરુણા વરસાવતો રહેશે તું અમારા પૂર્વજો યાકોબ અને અબ્રાહમને પ્રાચીન કાળમાં આપેલા વચન પૂરા કરશે જ તું તારી પ્રજા પર નિત્ય કરુણા વરસાવતો રહેશે તું અમારા પૂર્વજો યાકોબ અને અબ્રાહમને પ્રાચીન કાળમાં આપેલા વચન પૂરા કરશે જ તું તારી પ્રજા પર નિત્ય કરુણા વરસાવતો રહેશે તું અમારા પૂર્વજો યાકોબ અને અબ્રાહમને

પ્રાચીન કાળમાં આપેલા વચન પૂરા કરશે જ તું તારી પ્રજા પર નિત્ય કરુણા વરસાવતો રહેશે તું અમારા પૂર્વજો અને આપેલા વચન કરશે જ તું તારી પ્રજા પર નિત્ય કરુણા વરસાવતો રહેશે તું અમારા પૂર્વજો યાકોબ અને અબ્રાહમને પ્રાચીન કાળમાં આપેલા વચન પૂરા કરશે જ તું તારી પ્રજા પર નિત્ય કરુણા વરસાવતો રહેશે તું અમારા પૂર્વજો યાકોબ અને અબ્રાહમને પ્રાચીન કાળમાં આપેલા વચન પૂરા કરશે જ તું તારી પ્રજા પર નિત્ય કરુણા વરસાવતો રહેશે તું અમારા પૂર્વજો યાકોબ અને અબ્રાહમને પ્રાચીન કાળમાં આપેલા વચન પૂરા કરશે જ તું તારી પ્રજા પર નિત્ય કરુણા વરસાવતો રહેશે તું અમારા પૂર્વજો યાકોબ અને અબ્રાહમને પ્રાચીન કાળમાં આપેલા વચન પૂરા કરશે જ તું તારી પ્રજા પર નિત્ય કરુણા વરસાવતો રહેશે તું અમારા પૂર્વજો યાકોબ અને અબ્રાહમને પ્રાચીન કાળમાં આપેલા વચન પૂરા કરશે જ તું તારી પ્રજા પર નિત્ય કરુણા વરસાવતો રહેશે તું અમારા પૂર્વજો યાકોબ અને અબ્રાહમને પ્રાચીન કાળમાં આપેલા વચન પૂરા કરશે જ તું તારી પ્રજા પર નિત્ય કરુણા વરસાવતો રહેશે તું અમારા પૂર્વજો યાકોબ અને અબ્રાહમને પ્રાચીન કાળમાં આપેલા વચન પૂરા કરશે જ તું તારી પ્રજા પર નિત્ય કરુણા વરસાવતો રહેશે તું અમારા પૂર્વજો યાકોબ અને અબ્રાહમ ને પ્રાચીન કાળમાં આપેલા વચન પૂરા કરશે જ તું તારી પ્રજા પર નિત્ય કરુણા વરસાવતો રહેશે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદ્યે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન પાંચ મર્મ

પ્રાચીન કાળમાં આપેલા વચન પૂરા કરશે જ તું તારી પ્રજા પર નિત્ય કરુણા વરસાવતો રહેશે તું અમારા પૂર્વજો યાકોબ અને કરશે કાળમાં તું તારી પ્રજા પર નિત્ય કરુણા વરસાવતો રહેશે તું અમારા પૂર્વજો યાકોબ અને અબ્રાહમને પ્રાચીન કાળમાં આપેલા વચન પૂરા કરશે જ તું તારી પ્રજા પર નિત્ય કરુણા વરસાવતો રહેશે તું અમારા પૂર્વજો યાકોબ અને અબ્રાહમને પ્રાચીન કાળમાં આપેલા વચન પૂરા કરશે જ તું તારી પ્રજા પર નિત્ય કરુણા વરસાવતો રહેશે તું અમારા પૂર્વજો યાકોબ અને અબ્રાહમને પ્રાચીન કાળમાં આપેલા વચન પૂરા કરશે જ તું તારી પ્રજા પર નિત્ય કરુણા વરસાવતો રહેશે તું અમારા પૂર્વજો યાકોબ અને અબ્રાહમને પ્રાચીન કાળમાં આપેલા વચન પૂરા કરશે જ તું તારી પ્રજા પર નિત્ય કરુણા વરસાવતો રહેશે તું અમારા પૂર્વજો યાકોબ અને અબ્રહને પ્રાચીન કાળમાં કરુણા વરસાવતો રહેશે તું અમારા પૂર્વજો યાકોબ અને અબ્રાહમને પ્રાચીન કાળમાં આપેલા વચન પૂરા કરશે જ તું તારી પ્રજા પર નિત્ય કરુણા વરસાવતો રહેશે તું અમારા પૂર્વજો યાકોબ અને અબ્રાહમને પ્રાચીન કાળમાં આપેલા વચન પૂરા કરશે જ તું તારી પ્રજા પર નિત્ય કરુણા વરસાવતો રહેશે તું અમારા પૂર્વજો યાકોબ અને અબ્રાહમને પ્રાચીન કાળમાં આપેલા વચન પૂરા કરશે જ તું તારી પ્રજા પર નિત્ય કરુણા વરસાવતો રહેશે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદ્યે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન